Banaskantha Lok Sabha બેઠકના કોંગ્રેસના સાંસદ geniben thakor તેમના તેજતર્રાર ભાષણથી જાણીતા છે. અગાઉ પણ પોલીસ પર પ્રહાર કરી ચૂકેલા ગેનીબેન ઠાકોરે વધુ એકવાર ગુજરાત પોલીસનો કાન ખેંચ્યો છે. થરાદના દુધવા ગામે રણછોડરાય મંદિરની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોરે થરાદના પીએસઆઈને અડફેટે લીધા હતા. ગેનીબેન ઠાકોરે થરાદના પીએસઆઈ સીપી ચૌધરી અને પોલીસ વિશે જે કહ્યું એનાથી પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. જોઈએ ગેનીબેન ઠાકોર શું બોલ્યા.
પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી. આ આપણે ઓલા થરાદમાં સીપી ચૌધરી છે, એ ગામડે ગામડે ફરીને બધી મિટિંગો કરે. ભાજપનો એજન્ટ હોય એ પીએસઆઈ કે પીઆઈ ના કહેવાય, એ ભાજપનો એજન્ટ કહેવાય. અને આવા પોલીસ વાળાને બહુ રાજકારણનો શોખ હોય ને તો પ્રજાના પૈસે નોકરી કરીને પગાર ના લેવાય, રાજીનામું આલી અને મેદાનમાં વાય એટલે ચેટલી વિહી ખો થાય છે ખબર પણ પડે. એટલે આવા અધિકારીઓને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જ્યારે નભતા હોય, આપણી મહેરબાની પ્રજાના પૈસે જ્યારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટનું કામ કરવાનું હોય, એને બદલે માત્ર ને માત્ર ભાજપના એજન્ટ, કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબાણ લાવવા, તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે. અને એમને પણ બધાને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે. આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે.